આજરોજ શક્તિપીઠ પાવાગઢ ખાતે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ તલોદ નગરપાલિકાના પૂર્વ સદસ્ય શ્રી ઈશ્વરસિંહ ઝાલા દ્વારા લોકસભાની ચૂંટણીમાં 2024માં તેમનો ભવ્ય વિજય થાય એ માટે તલોદથી પાવાગઢ ચાલતા જવાની માનતા રાખી હતી અને જે આજરોજ સાંસદશ્રીએ પૂર્ણ કરી અને માતાજીની ધજા ચડાવી દર્શન કરી ધન્યતા અનુભવી ને સૌ પ્રજાજનોની સુખાકારી માટેની પ્રાર્થના કરી. પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીનું સ્વાગત કરવામાં આવ્યું. સાંસદશ્રી સાથે પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, પાવાગઢ મંદિરના ટ્રસ્ટી શ્રી ચિંતનભાઈ પુરોહિત, તલોદ શહેર પ્રમુખ કૌશલભાઈ ગજ્જર, મહામંત્રી નરેન્દ્રસિંહ વનરાજસિંહ, કેસી પટેલ અને ભક્તજનો હાજર રહ્યા હતા.